જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. પોલીસ કોન્સ્ટેબલની જે 15/6/2025ના પેપરની ફાઇનલ આન્સર કી આપણે જોવાના છીએ. 200 200 ક્વેશ્ચન સંપૂર્ણ ભૂલ રહિત આપણે જોવાના છીએ, એકદમ સચોટ આન્સર, ઓકે, ફાઇનલ આન્સર કીની જેમ. તો ચાલો મિત્રો, એક એક પ્રશ્ન જવાબ જોતા જઈએ. શરૂઆત કરીએ પાર્ટ એથી.
તો મિત્રો, વાત કરીએ ક્વેશ્ચન નંબર 75ની, તો આજ ક્વેશ્ચન નંબર 75માં જે ફાઇનલ જવાબ ઓપ્શન એ આવશે, એટલે આ જરાક સુધારવાનું રહેશે. અહીં ઓપ્શન સી જવાબ નહીં આવે. ઓકે, તો આ મિત્રો એક યાદ રાખશું. ક્વેશ્ચન નંબર 75માં સાચો જવાબ થશે ઓપ્શન એ. ઓકે, ફાઇનલ જવાબ થશે આપણો ઓપ્શન એ. એક અહીં જવાબ આવશે, ચાર જવાબ નહીં આવે. ઓકે, તો આ એક યાદ રાખવાનું રહેશે. ક્વેશ્ચન નંબર 75, એમાં જવાબ આવશે ઓપ્શન એ. ચાલો આગળ વાત કરીએ. ત્યારબાદ મિત્રો, ક્વેશ્ચન આ 79મો છે કે ભાઈ, 15% દ્રાવણના 16 લીટરમાં કેટલા લીટર શુદ્ધ ફિનાઇલ હોય? તો આમાં જવાબ આવે છે મિત્રો ઓપ્શન બી. તો ઓપ્શન બી આનો સાચો જવાબ બનશે. ઓકે, ઓપ્શન બી સાચો જવાબ. ઓકે, લગભગ આ રદ નહીં થાય. ઓકે, તો ઓપ્શન બી સાચો જવાબ બનશે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 80ની વાત કરીએ તો ક્વેશ્ચન નંબર 80માં પણ મિત્રો જવાબ ડી આવશે. ઓકે, જવાબ ડી આવશે, ઓપ્શન બી જવાબ નહીં આવે. ફાઇનલ જવાબ છે ક્વેશ્ચન નંબર 80નો ફાઇનલ જવાબ છે ઓપ્શન ડી. તો આ ત્રણ ક્વેશ્ચન આપણા ધ્યાનમાં લેવામાં આવ્યા છે. ઓકે, સંપૂર્ણ ફાઇનલ આન્સર કી આપણે મૂકી છે. ચાલો આગળ વાત કરીએ.
ત્યારબાદ મિત્રો જુઓ, ક્વેશ્ચન નંબર 147 છે. ક્વેશ્ચન નંબર 147ની અંદર મિત્રો જવાબ બને છે ઓપ્શન સી. તો અહીં ઓપ્શન સી સાચો જવાબ આવશે, ઓપ્શન બી અહીં નહીં આવે જવાબ. ઓકે, તો આપણને એક ધ્યાનમાં લેવાનું છે, ઓપ્શન સી આનો સાચો જવાબ બનશે. ચાલો, તો આમાં સુધારો જરા કરી લેજો, ઓપ્શન સી સાચો જવાબ બનશે. ઓકે, આપણે બધા ક્વેશ્ચન સાચા જ પડે એવી રીતે ફાઇનલ આન્સર કી બનાવવાનો પ્રયત્ન કરેલો છે. ઓકે, આપણે અમુક ક્વેશ્ચન આ વેબ સંકુલમાં ભૂલ હતી તે આપણે સુધારી લીધા છે. ચાલો આગળ વાત કરીએ. ઓકે, તો મિત્રો ફાઇનલી અહીં 200 ક્વેશ્ચન પૂરા થાય છે. ઓકે, 4-5 પ્રશ્નમાં જે મિત્રો ભૂલ હતી, ઓકે, આન્સર કીની અંદર એ આપણે સુધારી દેવામાં આવી હશે. મારા ખ્યાલ મુજબ જે હવે આપણી 200 200 માર્ક્સનું મારા ખ્યાલ મુજબ આ સૌથી સચોટ સોલ્યુશન મિત્રો થશે. ઓકે, પાંચેક ક્વેશ્ચન ભૂલ હતી તે આપણે આમાં સુધારી લીધી છે. આ વેબ સંકુલમાં પાંચેક માર્ક્સમાં ભૂલ હતી એ પણ આપણે સાચા જવાબ કરીને આ વિડીયોમાં આપણે મૂકી દીધા છે. ચાલો, હજી પણ કોઈ પ્રશ્નનો જવાબ જો તમને ખોટો લાગતો હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો, એ જવાબ પણ આપણે સુધારી લેશું. મારા ખ્યાલ મુજબ આ ફાઇનલ આન્સર કે આ મુજબ જ આવવી જોઈએ. જો ન આવે તો એના સામે આપણે વાંધા અરજી પણ કરી શકીએ છીએ. ચાલો, ફરીથી મળશું નવા વિડીયો સાથે. જ્યાં સુધી જય હિન્દ, જય ભારત.